ખેમાણાની ડી.જી દોશી બાલમંદિરમાં બાળકોનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. પાલનપુર તાલુકામાં આવેલ ખેમાણા ગામે શ્રી ડી.જી દોશી બાલમંદિરમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ બાલમંદિરમાંથી ધોરણ એકમાં જનારા બાળકોનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો, જેમાં વાલીશ્રીઓએ દાતા બની બાળકોને તથા બાલમંદિરમાં વિવિધ ભેટો આપી પોતાનો ઉદાર ભાવ રજૂ કર્યો. તેમની કૃતજ્ઞતા જોઈ ટ્રસ્ટ પરિવાર અને શાળા પરિવાર ધન્યતા અનુભવે છે તથા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. વર્ષ દરમિયાન કોઈ પણ પ્રવૃત્તિ હોય, કોઈ તહેવારની ઉજવણી હોય, પ્રવાસ હોય કે પછી જન્મદિવસ હોય, સહુ વાલીગણ સ્વેચ્છાએ બાળકોને વિવિધ રીતે, એટલે કે નાસ્તો, જમવાનું કે વિવિધ વસ્તુ આપી અમૂલ્ય લહાવો લે છે, જે ખૂબ જ પ્રશંસનીય છે. ટ્રસ્ટ પરિવાર પણ સહકાર આપી સેવા કાર્યમાં સહભાગી થવા બદલ સૌને બિરદાવે છે. બાલમંદિરના આચાર્ય શ્રી પ્રજાપતિ સુરેખાબેન કે અને મસી પરમાર કામિનીબેન બાળકોને ખૂબ જ સુંદર રીતે પાયાનું શિક્ષણ મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે તથા એક્સ્ટ્રા પ્રવૃત્તિઓમાં પણ રસપૂર્વક કાર્યશીલ બની રહે છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે મદદરૂપ કોઈપણ પ્રવૃત્તિ પૂરા ખંતથી કરી બાલપ્રેમ સાચવી રાખે છે. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.